Hello friends, welcome to my new vlog. તો ફ્રેન્ડ્સ, હું નિલેશ ઠકરાર તમારું આજના નવા વિડીયોમાં સ્વાગત કરું. ફ્રેન્ડ્સ, તો આજના વિડીયોમાં આપણે પહોંચી ગયા છીએ, અહીંયા જોઈ શકો છો તમે મારી પાછળ બાલાજી Dosa સેન્ટરમાં, જેનું Location હું તમને કહી દઉં, જીજી હોસ્પિટલનો જે ટ્રોમા સેન્ટરનો અહીંયા ગેટ છે એની એક્ઝેક્ટ સામે છે. એટલે કે જીજી હોસ્પિટલથી આગળ આવી એટલે હિંમતનગર જવાવાળા રોડ ઉપર, એટલે કે આપણે આપણી ભાષામાં કહીએ તો ડેન્ટલ ડેન્ટલે જવાવાળા રોડ ઉપર છે, બરોબર છે. તો તમે ત્યાં આવી શકો છો અને ઘણી બધી વેરાયટી સાઉથ ઇન્ડિયનની મળે છે, તો ટ્રાય કરી શકો છો. તો ચાલો આપણે અંદર જઈએ, વસ્તુ આપણે મેકિંગ જોઈએ, બનતા જોઈએ, ટેસ્ટ કરીએ, ટ્રાય કરીએ અને તમને આપીએ આ બધી વસ્તુના રિવ્યુ.
તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, પહેલાં આપણે બની રહ્યો છે મૈસૂરી ઢોસો. એના માટે પહેલાં ઢોસાનું બેટર પથરાઈ ગયું, પછી એની ઉપર બે જાતની એમની ચટણી આવી ગઈ છે, રેડ ચટણી અને વ્હાઇટ ચટણી. આ ઢોસાની ચટણી પથરાઈ ગઈ અને એની ઉપર પછી આવી ગયો મૈસૂરી ઢોસાનો મસાલો, જે અલગ હોય છે રેગ્યુલર Dosa કરતાં. એની ઉપર ઓઇલ આવી ગયું, ફ્રાય થાય છે, રેડી થાય છે અને ઢોસો કટિંગ થઈને આવી જાય છે આપણી પ્લેટમાં. તો આ રીતના આપણો પહેલો મૈસૂરી ઢોસો રેડી થાય છે. અને આના પછી ફ્રેન્ડ્સ જે બને છે એ છે બહુ જબરજસ્ત વસ્તુ, Rava dosa. જોઈ શકો છો, એનું બેટર અલગ હોય છે અને જે એની પાથરવાની ટેકનિક ને બધી વસ્તુ અલગ છે, પાકતા વાર લાગે છે. અને આ ઢોસો કાઢવાની ટેકનિક એ મસ્ત છે, નકર બીજી ઘણી જગ્યાએ મેં જોયું છે કે ઢોસો તૂટી જાય છે. જોઈ શકો છો તમે, વન બાય વન બધી વસ્તુ આવી જાય છે. ઢોસો પાથરી દીધો, મસાલો આવી ગયો, ડુંગળી, ટમેટા, કોથમરી, મરચાં બધું નાખીને આ ઢોસો પેક કરીને આપણને આપી દે છે, બિલકુલ ડીશમાં સજાવીને ખાવા માટે રેડી. તો ચાલો ટ્રાય કરીએ.
તો ફ્રેન્ડ્સ, આપણે બંને વસ્તુ રેડી થઈને આવી ગઈ છે. આના સિવાય આપણે હજી એક વસ્તુ બને છે એ બી ટ્રાય કરશી ને તમને એના બી રિવ્યુ આપશી. તો પહેલી વસ્તુ આપણી પાસે છે એ છે મૈસૂર મસાલા Dosa, જોઈ શકો છો તમે, જેની પ્રાઇસ છે વન ટ્વેન્ટી, બરોબર. અને સાથે આપણે બીજી વસ્તુ લીધી છે રવા મસાલા Dosa, જેની પ્રાઇસ છે વન હંડ્રેડ ટેન, એકસો વીસ રૂપિયા, એકસો દસ રૂપિયા, બરોબર છે. હવે આ બંને વસ્તુ આપણે તમને ટ્રાય કરીને બતાવશે અને તમે આનું મેકિંગ તો જોઈ લીધું જ હશે કે જેના પર તમને અંદાજો આવી ગયો હશે. તો ચાલો પહેલા આપણે Maysure dosa ટ્રાય કરીએ અને તમને આના રિવ્યુ આપીએ. પહેલા એમનેમ લઈએ, બરોબર. હવે પહેલા એમનેમ લીધું, હવે આપણે ચટણી સાથે ટ્રાય કરીએ એટલે ચટણી સાથે બી રિવ્યુ તમને મળી જાય સારા એવા. ઢોસાનો ટેસ્ટ સારો એવો છે. જે ઢોસામાં પહેલા તો કહેવાય છે ફ્રેન્ડ્સ, જે ટેસ્ટ આવે છે એ આવે છે આ ચટણીનો. મેં તમને આ ચટણી તમને લોકોને દેખાડવા માટે લીધેલી છે. આ જે એમની સ્પાઇસી ચટણી છે એનો ટેસ્ટ આવે છે. સાથે સાથે મૈસૂરી ચટણી, મૈસૂરી ઢોસામાં એમની બીજી ચટણી નાખેલી છે, નારિયેળની ચટણી, એનો ટેસ્ટ આવે છે. ચટણી આપણે એમનેમ ટ્રાય કરી લઈએ. ચટણી બી સારી એવી છે, જેના પોઈન્ટ્સ તમે તમારી સ્ક્રીન પર જોઈ શકશો. એના સિવાય અહીંયા સાંભાર છે, એ બી ટ્રાય કરી લઈએ. સાંભાર બી મસ્ત છે આમનો, અને ઢોસો છે એ સાંભાર સાથે બી ટ્રાય કરી લઈએ એટલે આપને બધી વસ્તુનો પ્રોપર ખ્યાલ આવે.
ભાઈ, ટેસ્ટ તો સારો એવો આવે છે, જેના ઓવરઓલ પોઈન્ટ્સ તમે તમારી સ્ક્રીન પર જોઈ શકશો. અને તમે અહીંયા આવશો તો બધી જે પણ વસ્તુ મળે છે પ્રોપર સાઉથ ઇન્ડિયન વસ્તુ મળે છે અને જે પણ બનાવવાળા છે એ પણ સાઉથના છે, જેનાથી તમને ખ્યાલ આવે કે ના, અહીંયા આવશો તો તમને ટેસ્ટ કરવાની મજા આવશે. બીજી વસ્તુ આપણી પાસે છે Rava dosa, જેનું મેકિંગ બી તમે જોયું કે આ એક થોડીક ડિફિકલ્ટ વસ્તુ છે બનાવવા માટે. અને ખાસ વસ્તુ મને જે આ વસ્તુ અહીંયાની ગમી કે ઘણી જગ્યાએ મેં Rava dosa એક બે જગ્યાએ ટ્રાય કરેલા છે. Rava dosa બનતા હોય ત્યારે ઘણા લોકોથી તૂટી જાય છે, બટ આમની આ રવા ડોસો બન્યો પ્રોપર બન્યો, પૂરેપૂરો કમ્પ્લીટ આખો Rava dosa આપણી પાસે આવ્યો. તો પહેલા એમને ટ્રાય કરીએ. ભાઈ, જબરજસ્ત છે ટેસ્ટમાં. હું તમને રિકમેન્ડ કરીશ કે તમે Rava dosa તો અહીંયા ટેસ્ટ કરવા ટ્રાય કરવા જરૂરથી આવજો જ. રવા ઢોસાનો ટેસ્ટ સારો એવો છે અને એના ઓવરઓલ પોઈન્ટ્સ બી તમે તમારી સ્ક્રીન પર જોઈ શકશો. આ વસ્તુ ટેસ્ટ કરવા આવશો, મજા આવી જશે. આના સિવાય અહીંયા Uttapam મળે છે, ઇડલી મળે છે, મેંદુવડા મળે છે, પીઝા Dosa છે, ઘણી બધી વસ્તુ છે. અહીંયા મારી પાસે આખું મેન્યુ છે. રેગ્યુલર Dosa વગેરે હોય એ તો મળે જ છે, બરોબર. ઇડલી મેંદુવડા છે, ઉપમા છે, પછી આમના સ્પેશિયલ Dosa છે, પીઝા Dosa છે, બરોબર. આ ઘણી બધી વસ્તુ અહીંયા તમને મળે છે. તો આ બધી વસ્તુ તમે અહીંયા ટ્રાય કરવા માટે આવી શકો છો. ફ્રેન્ડ્સ, આપણી નેક્સ્ટ વસ્તુ રેડી થઈને આવી ગઈ છે મસાલા Uttapam. જોઈ શકો છો તમે. હવે આ જે વસ્તુ છે એની પ્રાઇસ છે એકસો ત્રીસ રૂપિયા. તો હવે આ જે મસાલા Uttapam છે એમાં ડુંગળી છે, ટમેટા છે અને એમનો જે ઢોસાનો મસાલો છે, જે ત્રણ વસ્તુથી બનાવેલો છે. તો ચાલો આ વસ્તુ ટ્રાય કરીએ ને તમને આ વસ્તુના રિવ્યુ આપીએ. પહેલી વસ્તુ તો ફ્રેન્ડ્સ, એમનો જે બટેકાનો મસાલો છે એનો ટેસ્ટ આવે છે અને ક્રિસ્પી છે. Uttapam એટલો પાતળો બનાવેલો છે કે તમે જોઈ શકો છો કે મસ્ત ક્રિસ્પી ટેસ્ટ આવે છે આનો, ક્રિસ્પી છે. આનો બી ટેસ્ટ સારો એવો છે. આ વસ્તુના પોઈન્ટ્સ બી તમે તમારી સ્ક્રીન પર જોઈ શકશો, જેનાથી તમને અંદાજો આવે કે તમે અહીંયા ટ્રાય કરવા માટે આવી શકો છો, બરોબર છે. તો ફ્રેન્ડ્સ, તમે જોયું કે આપણે અહીંયા આવી મૈસૂરી Dosa છે, મસાલા Uttapam છે, Rava dosa છે, આ બધી વસ્તુ ટ્રાય કરી. અને મેં તમને જેમ કીધું કે તમે Rava dosa અહીંયા ટેસ્ટ કરો, મજા આવશે. મૈસૂરી Dosa બી ટેસ્ટ સારો એવો છે. તો આપણી સાથે ઓનર છે, તો એમની સાથે વાત કરીએ. ભૈયા, પહેલે તો अपना नाम बता दीजिए.
मूर्ति भाई।
ओके मूर्ति भाई, यहाँ का Address बता दीजिए लोगों को अगर इधर उनको आना हो तो.
एक Address है ना, Balaji Dosa Center. Welcome to Balaji Dosa Center, near G G Hospital main road, Om Avenue, Himmatnagar road ऊपर।
Okay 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 okay.
મતલબ આનું Address ઓમ એવેન્યુ એપાર્ટમેન્ટમાં નીચે જ છે બાલાજી Dosa.
हमारा दूसरा ब्रांच है।
दूसरा ब्रांच है, वहाँ का Address बता दीजिए।
वहाँ का पटेल कॉलोनी दो नंबर में है हमारा ब्रांच है।
ओके,
उधर बहुत पुराना दस बारह साल से है।
अच्छा
फिर मैं जोगेश पार्क में था,
छह साल उधर था, बाद में बारह साल इधर पटेल कॉलोनी दो नंबर में था।
बाद में बारह साल इधर है। मतलब सब लोग मेरे को पहचानता है और हमारे माल भी अच्छे तरह से अपना माल।
अच्छा, हाँ ना, वो तो हमने टेस्ट किया, टेस्ट बहुत बढ़िया, मजा आया हमको। और आप इधर का टाइमिंग बता दीजिए।
साढ़े छह बजे तो रात को साढ़े ग्यारह बारह बजे हो जाता है।
और उधर सात बजे रात का साढ़े बारह
उधर सुबह
सुबह भी है पटेल कॉलोनी दो नंबर
सुबह।
सुबह पटेल कॉलोनी दो नंबर में सुबह सात से
ये रोड पे ही है, मेन रोड पे ही है।
साढ़े बारह सुबह साढ़े बारह बजे
સાढ़े बारह बजे तक। પટેલ કોલોની બે નંબરમાં બારે કોર્નર આમની બ્રાન્ચ છે, જ્યાં ઇડલી મેંદુવડાઓ સબ મિલે.
सब सब Dosa वोसा सब।
इडली मेंदू वड़ा दाल वड़ा सब।
મતલબ સવારે તમારે Dosa વગેરે ખાવું હોય તો આમની બીજી બ્રાન્ચ છે જ્યાં તમે જઈ શકો છો, બરોબર છે. અને સાંજનો ટાઈમિંગ ભાઈએ તમને કહી દીધો, સાંજે છ વાગ્યા પછી તમે અહીંયા ટેસ્ટ કરવા માટે આવી શકો છો. આમની બંને બ્રાન્ચે તમે ટેસ્ટ કરવા જશો, મજા આવશે ફ્રેન્ડ. તો ફ્રેન્ડ્સ, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કાંઈ પણ સજેશન હોય તો કમેન્ટ કરી દેજો. અને જો તમે યુટ્યુબ ઉપર આપણો વિડીયો જોતા તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દેજો. અને જો ફેસબુક ઉપર જોતા હો તો આપણા પેજને ફોલો કરી દેજો, બરાબર છે. આ જ રીતના તમારા માટે નવા નવા વિડીયો લેતા આવતા રહેશી. કાંઈ પણ સજેશન હોય તો કમેન્ટ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો ફ્રેન્ડ સો ટકા લાઈક કરજો, જેનાથી અમને આઈડિયા આવે કે ના તમે આપણો વિડીયો જોવો છો, લાઈક કરો છો, કમેન્ટ કરો છો. તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરો, જેનાથી બધાને આપણા જામનગરની નવું નવું ખાણીપીણીની વસ્તુ મળતી રહે. અને આ જ રીતના આપણને સપોર્ટ કરતા રહ્યો friends. Thank you so much for watching. Bye bye.